રાજકોટથી પ્રયાગરાજ બસનું આજે પ્રયાણ મહાકુંભ મેળામાં જવા માટે રાજકોટથી પ્રયાગરાજની બસ શરૂ કરવામાં આવી પૂજન વિધિ કરાવી મહાકુંભ માટે બસ ને પ્રયાણ કરવામાં આવી સરકાર દ્વારા અમદાવાદ રાજકોટ વડોદરા સુરત થી પ્રયાગરાજ માટે બસ સેવા શરૂ કરવામાં આવી મારું નામ મહિપાલસિંહ ગોયલ છે આજથી રાજકોટથી પ્રયાગરાજ આ પ્રથમ બસ છે આપણે રાજ્ય સરકારને હર્ષભાઈ સંઘવીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે જેને રાજકોટથી પ્રયાગરાજ જે બસ સેવા ચાલુ કરી છે જેથી લોકો બધા પોતે આસ્થાની ડૂબકી લગાવી શકે મહાકુંભ છે જે વસ્તુ એવી છે કે એકસો ચુમ્માળી વર્ષે આવ્યું તો આ એસટી નિગમનો આપણે આભાર માનીએ છીએ કે જે લોકો અમને આ પેકેજ આઠ હજાર આઠસોમાં રાજકોટથી પ્રેગડા ચાલુ કર્યું છે જેમાં ખૂબ જ સારી સગવડતા લોકો આપી રહ્યા છે અને એસટી નિગમ અને હર્ષભાઈ સંઘુ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જેથી અમે આસ્થાની ડૂબકી લગાવી શકીએ જય શ્રી કૃષ્ણ મારું નામ શીતલબેન જોશી છે હું આજે રાજકોટથી પ્રયાગરાજ જવા રવાના થાઉં છું મારા મારી સાથે મારા હસબન્ડ ચેતનભાઈ જોશી મારા સાસુ કિરણબેન જોશી અને મારી નાની દીકરી જાનવી જોશી અમે ચારેય જણા આ સરકારશ્રીએ જી સરસ મજાની બસ ફાળવી છે એમાં અમે લોકો જઈ રહ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ છે અમે સંઘવીભાઈ આભાર માનીએ છીએ કે એણે આટલું સરસ રાજકોટથી આયોજન કર્યું એના બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ